સ્વચ્છતા અને સારી આદતો. ચાલો સ્વચ્છતા અને સારી આદતો વિશે સમજીએ. સ્વચ્છ અને સારી આદતો આપણને તંદુરસ્ત રાખે છે, માટે જ આપણે સારી આદતો કેળવવી જોઈએ. સારી આદતો એટલે દરરોજ નહાવું, દિવસમાં બે વાર દાંત સાફ કરવા, જમતા પહેલા અને જમ્યા પછી તથા રમીને આવ્યા પછી અને ટોયલેટનો ઉપયોગ કર્યા પછી હાથ ધોવા અને નખને નિયમિત રીતે કાપી અને ચોખ્ખા રાખવા. બીજી સારી આદતો એટલે રોજ સ્વચ્છ અને ધોયેલા કપડાં પહેરો, વાળને ચોખ્ખા રાખો અને વ્યવસ્થિત રીતે ઓળો, પહેરેલા કપડાં રોજ બદલો અને બહારથી આવ્યા પછી બૂટ અને મોજા કે ચંપલ બહાર કાઢી નાખો. તો સ્વચ્છતા રાખો અને તંદુરસ્ત રહો, સાથે સાથે જ સારી આદતો કેળવો. સ્વચ્છતા રાખવાથી આપણે તંદુરસ્ત રહીએ છીએ અને સારી આદતો પાળવાથી આપણે ખુશ રહી શકીએ છીએ. શું તમે આ બધી સ્વચ્છતા અને સારી આદતોનો આગ્રહ રાખો છો? જો ના, તો આજથી જ શરૂ કરી દો. તમારા પરિવારના સભ્યોને અને મિત્રોને ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટ કહો. દરરોજ સવારે અને સાંજે પ્રાર્થના કરો. તમારી વસ્તુઓ બીજાને પણ વાપરવા આપો અને એકબીજા સાથે પ્રેમથી રમો. તમારા હાથનો ઉપયોગ એકબીજાને ભેટવા માટે કરો, ઝઘડવા માટે નહીં. તમારા પગનો ઉપયોગ ચાલવા કે દોડવા માટે કરો. તમારા દાદા દાદીને માન આપો. પેટ ભરીને ઠાંસી ઠાંસીને ખાશો નહીં. મોટે મોટેથી બૂમો પાડીને બોલશો નહીં, શાંતિથી વાત કરો. તમારા મિત્રો કે વડીલોને મળો ત્યારે તેમને આવકાર આપો અને પ્રેમથી મળો. વધુ પડતું ટીવી ન જુઓ અને મોબાઈલ કે ટેબ્લેટ પર વધુ પડતી ગેમ ના રમો. જો તમે આ બધી સારી આદતો કેળવી હોય તો વેરી ગુડ, અને જો ના તો આજથી જ શરૂ કરી દો.
શું તમે જાદુઈ શબ્દો વિશે સાંભળ્યું છે? ના? તો ચાલો હું કહું તમને. ત્રણ જાદુઈ શબ્દો છે, પ્લીઝ, સોરી અને એક્સક્યુઝ મી. જો તમારે કોઈની પાસેથી કંઈ જોઈતું હોય તો પ્લીઝ કહો. જો તમારી કોઈ ભૂલ થઈ જાય તો સોરી કહો. અને જો કોઈ કામમાં વ્યસ્ત હોય તો તેને બોલાવવા માટે અથવા તમારે રસ્તો જોઈતો હોય તો વચ્ચે ઊભેલાને એક્સક્યુઝ મી કહો. તો હંમેશા આ જાદુઈ શબ્દોનો ઉપયોગ કરો.